જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલના ફોર્મ ઓગસ્ટ મહિનામાં ભરાવાના શરૂ ક્યારથી થશે, તો તેની તારીખ આવી ગઈ છે.
તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો, ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા જ પ્રકારની તમામ ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ આવતી રહેશે. અને હવે મેં તમને કાલે જ જણાવ્યું હતું તે પ્રમાણે ટૂંક સમયમાં કીધું તારીખ આવી જશે, તો હવે તારીખ આપણે આવી ગઈ છે. તો ક્યાં કઈ તારીખથી ફોર્મ ભરવાના શરૂ થશે તે આજના વિડીયોમાં આપણે વાત સંપૂર્ણ જોઈશું. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરશો અને તમામ મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું પણ ના ભૂલતા. તો ચલો હવે આપણે વિડીયો આગળ ચાલુ કરીએ. તો સૌ પ્રથમ જોઈએ તો કે હાલ ચાલી રહેલી પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીના મહત્ત્વના સમાચાર. તો પોલીસ કોન્સ્ટેબલ માટે અને પીએસઆઈ માટે સમાચાર સારા છે, મહત્ત્વના સમાચાર આવ્યા છે. તો શું મહત્ત્વના સમાચાર છે તે આજે વિડીયોમાં જોઈએ અને બધી જ ભરતીની અપડેટ આપણી યુટ્યુબ ચેનલ આવતી રહેશે. તેથી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને તમારા મિત્રો સુધી ખાસ વિડીયો શેર કરો, કારણ કે અમુક વિદ્યાર્થી મિત્રો વિડીયો જોવે છે પરંતુ ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરતા. તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરે અને તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું પણ ના ભૂલતા. તો આપણે પીએસઆઈને લોકરક્ષણ ભરતી માટે મહત્ત્વના સમાચાર, તો શું મહત્ત્વના સમાચાર છે તે જોઈએ. તો કે મહત્ત્વના સમાચાર એ છે કે તારીખ આપી દીધી છે, કઈ તારીખથી પોર્ટ સારું ચાલુ થશે તે આપણે જોઈએ. તો કે ઉમેદવારો ભરતીમાં અરજી કરવા માટે ખુલશે પોર્ટ, એટલે કે ઉમેદવારો અરજી કરવા માગે છે, જે મિત્રો બાકી રહી ગયા છે ફોર્મ ભરવામાં તે વિદ્યાર્થી મિત્રો ઉમેદવારી કરવા માગે છે તે તેમના માટે ખુલશે પોર્ટ. એટલે કે હવે ભરતીની વેબસાઇટ ખુલી જશે, કઈ તારીખથી ખુલશે તે આપણે આગળ વિગતવાર જોઈશું માહિતી. તો ઉમેદવારો ભરતી માટે અરજી કરવા ખુલશે પોર્ટ્સ, પરંતુ અત્યારે હજી આ માહિતી આવી છે, પરંતુ હસમુખ પટેલ સરે ટ્વિસ્ટ કરીને જાણ નથી કરી, પરંતુ માહિતી આવી ગઈ છે. તો કેવી રીતે માહિતી છે, કઈ તારીખથી શરૂ થશે તે આપણે વિગતવાર જોઈએ અને અત્યારે માહિતી આવી છે તે તમને હું પણ જણાવી દઈશ, કારણ કે અને ફરીથી ફરીથી ટ્વિસ્ટ આવશે તો ફરીથી હું તમને વિડીયોના માધ્યમથી તમને જણાવી દઈશું. જેથી અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો હવે આપણે જોઈએ કે કઈ તારીખથી ચાલુ થશે તે. તો કે પીએસઆઈ તથા લોકરક્ષણની ભરતીમાં અરજી માટે પોર્ટ આગામી છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી ખુલશે, એટલે કે છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી ખુલશે. હસમુખ પટેલ સર આપણે ટ્વિસ્ટ નહીં કરી, પરંતુ ટ્વિસ્ટ હમણાં જલ્દી જ કરી દેશે સાંજ સુધી તેવી અપેક્ષા છે. અને છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી ખુલશે ખુલી ખુલશે પોર્ટ્સ, એટલે કે વેબસાઇટ ખુલી જશે અને ફોર્મ પણ જે મિત્રો નહીં ભર્યા તે મિત્રો ફોર્મ ભરવાનો પણ મળશે લાભ. તો તે માટે પણ લાભ મળશે. તે માટે આપણે શું શું ડોક્યુમેન્ટ જોઈએ તે પણ આગળના વિડીયોમાં મેં જણાવ્યું હતું, પરંતુ અત્યારે તમને મોટામાં ફરીથી કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તે પણ હું તમને પાછળ વિડીયોમાં જણાવી દઈશું, જેથી વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો હવે આપણે જોઈએ કે ચોમા અને શારીરિક કસોટી ક્યારે આવશે તે પણ ચોમાસા પછી શારીરિક કસોટી લેવામાં આવશે, એટલે કે ચોમાસું જેવું પૂરું થશે તેવી શારીરિક કસોટી, એટલે કે તમારી ફિઝિકલ પરીક્ષા ચાલુ થઈ જશે. તો અત્યારથી જ તમે દોડ ચાલુ રાખજો, જેથી તમારે પાછળ જતાં દોડ ના થતી હોય, પરંતુ અત્યારથી તમે પ્રેક્ટિસ કરતા હો અને દોડ થઈ જતી હોય તો હાલનો ખાલી રનિંગ પૂરી જ કરવાની છે, માર્ક નથી. એટલા માટે કેટલાક મિત્રો એવું ગણશે કે મારે થઈ જશે થઈ જશે, પરંતુ પાછળ જતો દોડ નહીં થતી હોતી. એટલા માટે અત્યારથી જ પ્રેક્ટિસ રાખજો, જેથી દોડ પણ ચોમાસા પછી શરૂ થઈ જશે. તે માટે અત્યારથી જ દોડનું રનિંગ ચાલુ કરી દેજો, જો હજુ સુધી ચાલુ ના કરી હોય તો. અને જે મિત્રોને ફોર્મ ભરવાના બાકી છે તે પણ ભૂલ ભૂલ્યા વગર છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી ફોર્મ ભરી દેજો અને ચોમાસા પછી પણ શારીરિક કસોટી લેવામાં આવશે. તો અત્યારે જ તમે તૈયારી શારીરિક કસોટીની કરી દેજો, જેથી તમારે જો હજુ સુધી દોડ ના થતી હોય તો દોડ પણ ચાલુ કરી દેજો, જેથી તમારે પાછળ થતાં એવું ના થાય કે મારે પહેલી ચાલુ કરી હોત તો રનિંગ થઈ જત. તો અત્યારથી જ ચાલુ કરી દો, જેથી અત્યારે ચોમાસા પછી જેવું ચોમાસું પૂરું થશે તેવી દોડ આપણે ચાલુ થઈ જશે. તો ચોમાસા પછી પણ શારીરિક કસોટી લેવામાં આવશે. તો આજના વિડીયોમાં બસ આપણે આટલી જ માહિતી જોવાની હતી. અને હવે વાત રહી કે ફોર્મ ભરવાના છવ્વીસ તારીખથી ચાલુ થઈ જશે, તો ફોર્મ ભરવા માટે ખાસ કરીને ડોક્યુમેન્ટ એટલે કે ડોક્યુમેન્ટ કયા કયા જોઈએ તે પણ હું તમને જણાવી દઉં, જે પ્રમાણે તમે ડોક્યુમેન્ટ તૈયાર રાખજો, જેથી તમારે ફોર્મ તરત ભરાઈ જાય અને પછી દોડવું ના પડે. તો હવે વાત કરીએ કે સૌપ્રથમ ભરતી વખતે કોન્સ્ટેબલમાં એટલે પોલીસ ભરતી માટે ફોર્મ ભરતી વખતે ડોક્યુમેન્ટ કયા જોઈએ, તો કે ધોરણ બારમાની માર્કશીટ જોઈશે, જો વધારે ભણેલો હોય તો તે માર્કશીટ, જાતિનો દાખલો એટલે કાસ્ટ સર્ટિફિકેટ, નોન ક્રિમિનલ અનામત માટેનું સર્ટિફિકેટ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, પછી ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર જો હોય તો ઈમેલ અને મોબાઈલ નંબર એટલે કે ઈમેલ અને મોબાઈલ નંબર ફરજિયાત નાખવી, જેથી તમારી ઈમેલ આઈડી ઉપર તમારું ફોર્મ ભર્યું કન્ફર્મેશન નંબર આખું ફોર્મ આવી જશે ઈમેલ આઈડી ઉપર અને મોબાઈલ નંબર ઉપર પણ તમને મેસેજ આવી જશે જે કન્ફર્મેશન નંબર લખ્યો છે. તે માટે તો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી નાખવી જરૂરી છે. પાસપોર્ટ સાઇઝનો ફોટો, નોન ક્રિમિનલ, જાતિનો દાખલો, બારમાની માર્કશીટ, આટલું ડોક્યુમેન્ટ તૈયાર રાખવા જરૂરી છે, જેથી તમારે ફોર્મ ભરતી વખતે જરૂરી છે. તો બારમાની માર્કશીટ આ વખતે અંદર અપલોડ કરવાની છે, તે માટે બારમાની માર્કશીટ જરૂર તમારે રાખવી જોઈએ. ફોટો જો ના હોય તો ફોટો તમારે અંદર પાડીને અપલોડ કરવાનો હોય છે, તેથી બારમાની માર્કશીટ પણ જરૂરી છે. અને વધારે ભણેલો હોય તો તેની માર્કશીટ એટલે કે પીએસઆઈ માટે તમારે વધારે માર્કશીટ એટલે ડિગ્રી સર્ટિફિકેટ નહીં જોઈએ, પરંતુ જોઈશે અત્યારે વધારે માર્કશીટ હોય તો. પછી આપણે વાત કરીએ કે સીસીનું સર્ટિફિકેટ જો હોય તો, એનસીસી સર્ટિફિકેટ જો હોય તો, સ્પોર્ટ રમતગમતના સર્ટિફિકેટ જો હોય તો, મહિલા વિધવા પ્રમાણપત્ર જો હોય તો, માજી સૈનિક ઓળખ કાર્ડ જો હોય તો, તો રક્ષા શક્તિ યુનિવર્સિટી જો હોય તો, કોર્સ કરેલો હોય તો. તો આજના વિડીયો બસ આપણે આટલી જ માહિતી જોવાની રહી. અમને આશા છે કે તમને અમારો વિડીયો ગમ્યો હશે અને તમારા મિત્રો સુધી આ વિડીયો જરૂર શેર કરશો એવી અમને પણ આશા છે. તો આજના વિડીયોમાં બસ આટલી જ માહિતી. બીજા વિડીયોમાં આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી બસ આટલા જ. બસ અમારો વિડીયો તમને ગમ્યો હશે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર. જય હિન્દ, જય ભારત.